મૂળી પંથકના 20 ગામના ખેડૂતોને સોમવાર સુધીમાં પાણી આપવામાં નહીં આવે તો ગામમાં ભાજપના નેતાઓના વિરુદ્ધમાં ખેડૂતો લગાવશે પોસ્ટરો. આખરે શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes of India. Surendranagar જિલ્લાના ખોડું ગામની આ ઘટના છે, જેમાં સિંચાઈના પાણી મામલે ખેડૂતોએ બેઠક યોજી છે.
પછી તમારો વારો છે. બરાબર છે. આજે આપણે જે વાત કરી કે તો
કે આ તો એક વસ્તુ ફાઇનલ જ છે કે લડ્યા વગર તો આવવાનું જ નથી, એટલે લડવાનું એ નક્કી વસ્તુ છે. જાજા હાથ રડિયામણા બોલવું તો પડશે જ, બોલ્યા વગર હાલશે જ નહીં. તમે ક્યાં સુધી હાજી હાજી કરશો?
આ બેઠકમાં ખોડું, નગરા સહિત વઢવાણ તાલુકાના આજુબાજુના 10 ગામોના ખેડૂતો બેઠકમાં હાજર રહ્યા હતા અને તેમણે 20 ગામમાં ભાજપના નેતાઓ માટે પ્રવેશબંધી કરવાનું નક્કી કર્યું. ઉલ્લેખનીય છે કે હવે આ ખેડૂતો સિંચાઈ માટેના પાણી માટે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે.
જાહેરમાં કહીને જાઉં છું કે જેના ટીસીમાં એક અને અત્યારે બેઠા એમાં કોઈ 10 દિવસથી વધારે સમય થઈ ગયો હોય તો એ ભાઈ ઊંચો હાથ કરે, ડેપ્યુટી એન્જિનિયરનો નંબર આપો. આવનાર સમયમાં જે જે મિત્રો આપણા આજુબાજુના તાલુકાના ખેડૂતોને જ્યાં જરૂર પડે ત્યાં સહકાર આપીશું. જ્યારે પણ એલાન કરવામાં આવે કે નીકળો ખેડૂતો, આપણા અસ્તિત્વની.
જો કે આ યોજના વાલ્વો મૂળી પંથકમાં બંધ કરવામાં આવતા સિંચાઈ અંગેના પાણીની સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે ખેડૂતોના જીરું, વરિયાળી સહિતના પાકો પાણીના અભાવે બળી રહ્યા છે. ખેડૂતોની આવી હાલતને લઈને તમારું શું માનવું છે? શું આ વિષયનો નિકાલ આવશે કે નહીં? તમારો શું વિચાર છે? અમને કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.